ફાઇનલી મસ્ત અમારું જે આખા ફેમિલીનું સપનું હતું એ વાસળી આપણને આપણી ગૌશાળા. જય શ્રી કૃષ્ણ, જય માં મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો? નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અત્યારમાં ભાઈ આપણે જઈએ છીએ આપણી ગૌશાળા ઉપર, કેમ કે અત્યારમાં ભાઈ આપણી ગાય વૈયા ઉપર છે. તો હું અને ઋષિતા દીદી બંને જઈએ છીએ વાડીએ એન્ડ ગૌશાળા. ચાલો તો કન્ટિન્યુ રહેજો આપણા બ્લોગ વિડીયોની અંદર. આપણે ગૌશાળા ઉપર આવી ગયા છીએ અને આપણી ગોરી ગાય વૈયા ઉપર છે. તો પ્રકાશભાઈ જો અંદર સેવામાં છે અને ગાય થોડીક તીખી થઈ છે એટલે બધા બેઠા છે બહાર. અને ટૂંક જ સમયમાં આપણી ગોરી ગાય વૈયાવાની છે.
જય ગૌ માતા. હાલો, આજ અમે બધા આવી જશે ગૌશાળાએ. આજ થોડીક અમારી ગોરીની તબિયત નરમ છે એટલે આવ્યા છે.
તો અત્યારે ભાઈ આપણે ગોરી ગાય વૈયા એમ છે.
હવે માતાજીની દયાથી હવે માતાજી છૂટા થઈ જાય તો આપણે દુઃખ એનું જોવું નહીં.
ટેન્શન ટેન્શન
એ દુઃખી થાય એટલે આપણે દુઃખ જોઈએ કે નહીં.
તો એ બધું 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 બધું
બોદો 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 બોદો
તો બેસી ને આ બધુંની સિસ્ટમ.
બોદો બોદો. હવે તો અમારી એક માંગણી છે કે આવી બીજી વાસળી આવી જાય ને તો બધી ખોળામાં બેસી જાય આપડા ને આપણી હારે જો આવી રીતની જ રે
તો અત્યારે જો ભાઈ મમ્મી બદુડીને શું કે રમાડે છે, આમ જો ડોક હેઠ હાથ રાખે ને ભોલી એવી ટા
બધી મારી હાથ નાખે એટલે એને ઊંઘી જ જવાનું, બીજું કાંઈ નહીં. ખોળામાં બેસી જવાનું, ઊંઘી જવાનું.
ભોલી આવી ભાઈ એને ટેવ પાડી દીધી છે.
હા, જો ઈતરું સડ્યું હોય તોય આપણને ખબર પડી જાય, લાણ સડ્યું હોય તોય ખબર પડી જાય.
એ હે અમારે બદુજી,
હા, આવી છે અમારી બધું હોજી.
એનું નામ કંઈક રાખ્યું ને ડાલી કેવું, ડાલીબાઈ.
આની નામ છે ડાલીબાઈ. ડાલીબાઈ છે.
ડાલીનો પગ જોવો આગળ છે મમ્મી, આગલો કઈ ન થાય ને.
કઈ વાંધો નહીં, નહીં કઈ ન થાય મારી ડાલુડીને.
અને ઓલી ગાયને ફટાફટ ભગવાન છૂટી.
હા, ફટાફટ આનો જોટો આવી જાય.
ઋષિતાજી આ ગए હે ગૌશાલા પે और હાથ में હે બબલે સારે. તો વાસળીને પૂછે છે તમારો કેમ ભાઈ બબલું? એ શ્રી, એ શ્રી, આલે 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 આલે. તો અત્યારે ભાઈ આપણે આવી ગયા છે આપણી બદુડીને લઈને ફોટા પડાવવા. અને બદુડી આ બીવામણી છે ને, ગુગુડ છે નાનું એવું. તો હવે આપણે એને તેડીને જ અહીંયા લઈ જવાની છે. જો એ બીવે જો, ધીમે ધીમે જો આમ જો સીધી કપાવે. તો અત્યારે ભાઈ આપણી ગોરી ગાય અહીંયા એમ છે. તો ક્યારના વેગ તો કરીએ છીએ, પણ સાથે સાથે હમરામાં થાય છે અમારી બધી ચીકો. બધું જો એની મમ્મી પાસે જવા ઉતાવળી છે. કા બધું, કા બધું, હાલો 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 હાલો, બધું ને એના મમ્મી પાસે લઈ જાય. મમ્મી સામે એક છે. ચાલો બી એટલે તેડીને બીવે.
ફોન આવે.
આપણે ગૌશાળાએ છીએ અને લક્ષ્મી ગાય આપણી સાથે છે. અને અત્યારે જો આપણે ગાયોને ખવડાવવાનું છે ઓલું પેલું લીમડો કડવો, તો લીમડો તેનો પાડવાનો છે. અને ચાલો તો પેલા તેનો મનુભાઈ પાસે પડાવીએ લીમડો અને પછી ખવડાવીએ ગાયો.
તો અત્યારે ભાઈ આપણે આપણી ગૌશાળાએ છીએ અને ગાયો આપણે થોડીક બહાર બાંધેલી છે અને હમણાં થોડોક તો શું કહેવાય આમ ઠંડો પવન રહેશે એના લીધે ગાયો થોડીક મોડી પડી ગઈ છે, તો કઈ મજા નથી આવતી. તો અત્યારે ભાઈ જો કડવો લીમડો સામે પડાવવાનું કામ ચાલુ કરાવ્યું છે અને શું કહેવાય આપણે જેમ બને અને જેમ બને એમ આપણે ઔષધિ અને થોડોક કડવાટ ગાયોને વધારી દઈએ તો ગાયો બધી મસ્ત હેલ્ધી થઈ જાય. હેલ્ધી તો છે જ તે, પણ થોડીક પતલી થઈ ગઈ. મારે જેમ હેલ્ધી રહેવી પડે આમ જાડી જોઈએ તો આપણને ગમે. તો આ બે થી ત્રણ ગાયો એવી છે એકદમ પતલી થઈ ગઈ. બાકી વાસળીઓ હમણાં આપણી મસ્ત થઈ ગઈ. ગોરલ, દેવકી, શિવું એ બધા મસ્ત થઈ ગયા. શિવુની થોડીક વચ્ચે તબિયત ખરાબ હતી એટલે હવે ધીમે ધીમે થઈ જાય. અને હમણાં ફૂલ ફોકસ આપણે આપણી ગૌશાળા ઉપર જ રાખીએ છીએ, કેમ કે ગાયો આપણા માટે તો બેસ્ટ એ આપણું જીવ છે. એમાં ખાસ કરીને પ્રકાશભાઈનો, પ્રકાશભાઈ તો આખો દિવસ ગૌશાળાએ જ રહે છે. અને જે મને મેં એટલે આપણે પ્રયત્ન કરશું કે ગાયો મસ્ત મારી જેવી હેલ્ધી થઈ જાય. કૃષ્ણ જય ગૌ માતા. અરે પાછળ રે ની, અરે યાર પણ રે ની રે ની ભાઈ, મને એટલી શક્તિ નથી, શક્તિ નથી લે વહી ગઈ શક્તિ. તો અભી હમારે પ્રકાશ ભાઈ લેકર આએ હે લુંગી, कच्ची चादर लेकर आए हैं और उसको आ रहा है ताव, ताऊ जी आ रहा है બોલી બા. ભાઈ પ્રકાશભાઈ શું કરી રહ્યા છો?
અત્યારે તો હિસકે બેઠા,
કેમ અહીંયા ઈસકે બેઠા છો
ગા વિયાવાની રાહ જોઈને.
રાહ જોઈને? હજી નથી વૈયાણી?
હમ નહીં,
કેમ શું પ્રોબ્લેમ આવ્યો?
કાંઈ પ્રોબ્લેમ નહીં, બેહે તો વિયાઈ ને.
બેહી જાય તો વૈયાઈ જાય. ભાઈ ડોક્ટર સાહેબ છે એટલે એને એટલી તો ખ્યાલ હોય, વેટરનરી ડીઆર છે અમારે ભાઈ.
હમ
અને સાથે પાછા પ્રકાશભાઈ તાવે આવે છે નહીં પ્રકાશભાઈ?
હમ દવા લેવા જાવી પણ ગા વિયાઈ જાય પછી.
તો પ્રકાશભાઈ દવા લેવા જ આવી છે, પણ શું થાય ગા વૈયાઈ જાય પછી પછી અમે તમને લોકો નહીં એવું છે.
સંભળાતું ને એવું છે.
કેમ આને લાગે તાવ?
આવ કાળો આવ.
આમ ખાલી આંખોમાં જ છે લાલ, બાકી આમ તારી જીભ ઉપર તાવ નથી, આંખોમાં જ ખાલી તાવ છે.
એટલે એવું છે.
અને અહીંયા છે આપણા ભાઈ દિલીપભાઈ. બહુ બોલો માં દિલીપભાઈ ની બોલ.
ભાભી કી.
ફાઇનલી ભાઈ અત્યારમાં આપણી ગાય ભૈયાઈ ગઈ છે અને વાસળી એવી એવી છે ને કે જે ઘણા સમયથી ડ્રીમ હતું. આમ કેમ ગૌશાળાનું સ્ટાર્ટિંગ કર્યું, આમ બધાની ગૌશાળા જોતા ને તો આમ એવું થતું કે આપણી ગૌશાળામાં આવી વાસળી ક્યારે હશે, એટલે ફાઇનલી ડ્રીમ કમ્પ્લીટ થઈ ગયું અને જોરદાર વાસળી આવી છે.
અને જોરદાર
અને thank you ભાઈ ગાયને, thank you કે ગોરી ગાયને, અને ભગવાનનો પણ બહુ મસ્ત આભાર, વાસળી આવી છે.
ગાયને ભગવાનને.
અને જે કે ડ્રીમ હતું ઘણા સમયથી કે આપણી ગૌશાળા ફાઇનલી મસ્ત અમારું જે આખા ફેમિલીનું સપનું હતું એ વાસળી આપણને આપણી ગૌશાળામાં જોવા મળશે. અને તમે લોકો કોમેન્ટ કરજો કે આ વાસળી છે ને એનું આપણે કૃષ્ણ ભગવાન જે ગાયનું નામ રાખતા ને ઈ ઈ નામ ઉપરથી આપણે આ વાસળીનું નામ રાખવાનું છે. એટલે જલ્દી ભાઈ મસ્ત મસ્ત કોમેન્ટ કરજો અને આ વાસળી માટે ખાસ. ફાઇનલી મસ્ત ગાય વૈયાઈ ગઈ છે અને મસ્ત વાસળી આવી ગઈ છે અને પ્રકાશભાઈ ભાઈ સેવા કરે છે અને મમ્મીનું પણ સેવાનું કામ અત્યારમાં ચાલુ થઈ ગયું છે અને બધા મસ્ત હેપી હેપી થઈ ગયા નહીં મીનાક્ષી દીદી?
યસ.
બો
અને બે મહિનામાં આપણે બે ક્યુટ ક્યુટ વાછડી આવી ગઈ. એક પેલા આપણે બલુ આવી,
એક જ એક જ આજ કેટલી અગિયાર તારીખ થઈ ને એનો બાર તારીખે જન્મ છે, નાનો અગિયાર તારીખે.
રાઈટ. એક મહિના, એક મહિનો થયો, એક મતલબ એક એક મહિના પેલા અને એક મહિના પછી. એકવાર હું સાસરે ગઈ, સાસરેથી હું પહેલી વાર આવી ત્યારે, અને પાછી હું સાસરેથી બીજી વાર આવી ત્યારે, એટલે બે વાછડી આવી.
ત્યારે બે મહિના
હવે અગિયાર હતી.
અને ભાઈ તો હવે, ભાઈ તો એવું કે હવે નહીં આવતી, નહીં હવે તો હું આવીશ, તો પાછી વાસળી આવે.
તો જો
પછી વાર છે એમ અમારે ગોપીને હવે તો પાંચ મહિના વયા જાય વાસળી આવવામાં,
હા ભાઈ અમારે
બે મહિના.
બે મહિના જ.
હમ
હા તો મોટા બેન પાછું તમારે બે મહિના પછી આવવાનું થશે જ.
ખબર નહીં થાય તો તો પાછી વાસળી આવે. હવે ખબર નહીં વાસળી આવે તો વાસળી
તો ભાઈ અત્યારે મસ્ત ગૌશાળામાં ખુશીનો માહોલ નહીં મમ્મી?
બહુ જ ખુશીનો માહોલ છે. આવી ગોરી વાસળીની તો કેટલી રાહ જોતા હતા.
આમ
આખડીએ જ ઓલીને ખોળામાં બેહાડીને ત્યારે હું કહેતી હતી કે આનો જોટો
પાકું છે વાસળી છે ને.
પિસ્તાની વાત જ હોય.
આવી જાય ને તો શાંતિ.
એટલે
ને વળી બધી વાસળી અમારે બે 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 જોટે જોટે જ છે, એ કઈ સિંગલ વાસળી જ નથી.
જો માનો પ્રેમ જોવો તમે, અતૂટ પ્રેમ.
મારી માં છે હા ગોરી, હે ગોરી, નકરા કોઈ પાસે ન આવવા દે તારે.
માં એક ગુરુ
વિયાણી છે ને ઘઉં ને માખણ આપણે દેવાનું છે, તો આ ફટાફટ ખાઈ લઈને પછી થોડી વાર લાગે ત્યાં જર પડી જાય. પછી ગરમ પાણી ને ટેઠો ને એવું અમે આપીએ, ધવાડીને એવું જર પડ્યા કેરે બધું થાય, ઝારવાનું ધવાડી દેવાનું.
હું અને મારા મોટા બેન, તમે એને ઓળખો છો?
નહીં નહીં,
નથી ઓળખતા? તો હું ઓળખાણ આપી દઉં. આ મારા મોટા બેન, અમારે કાઠિયાવાડી ભાષામાં એવું કે અને ઓળખાણ આપી દો મેરી મોટા બેન ઓળખાણ.
આમાં શું ગયું
તો અહીંયા વાવેલું છે હું મને નહીં ખબર, સારો છે અહીંયા.
તો? તું હું પગ હે ને
સા તલ કેરા કાળા સારો કેરો તો કરેલા છે.
તલ નથી કર્યા હજી, જો ચેક કરી લે, ચેક.
મને તો પાંદડામાં યાર ના ખબર પડે હો બહુ. શું કરેલું છે?
કાંઈ નથી યાર, કાંઈ વાવેલું જ નથી, નથી યાર.
કેરું વાવેલું છે હું તો ઓલું શું કહેવાય, કોરવાણ, કોરવાણ કર્યું છે, કોરવાણ.
હો એવું છે.
તો અત્યારમાં ભાઈ જો હું ને મારા મોટા બેન બંને જઈએ છીએ આટો મારવા માટે. તો આજે મોટા બેન કહે છે કે આપણે કાકાની વાડીમાં આટો મારવા જવો છે. નહીં મોટા બેન, નહીં મોટા બેન, નહીં મોટા બેન.
યસ યસ યસ
મોટા બેન બે દિવસના મહેમાન છે એક ચૂડીમાં, પછી જતા રહેશે એના અમદાવાદ સિટીમાં, રાઈટ?
યસ.
યસ, જવું જ છે
ના રોકાવું છે પણ હવે ના પણ રોકાવ
તો રોકાઈ જાવ ને. તો જો આ વર્ષે છે ને ખેતીમાં ભાઈ અમે વધારે આમ તમને ખબર ને આમ ગાયું રાખીએ એટલે અમે સારો કર્યો.
નહીં, નકર તો હું વિદેશ રહું એટલે મને કઈ ખબર હોય નહીં.
હું તમને કહું અમે ગાયો રાખીએ
અને એકચ્યુઅલીમાં મેં કોઈ દિવસ ગાયું જોઈ નહીં એટલે મને કઈ ખબર પડે નહીં. એટલે તું મને સલાહ દે અને હું તારી સલાહ એક્સેપ્ટ કરી લઉં.
હું એટલે સલાહ નહીં દેતી, હું કહું છું કે અમે અમે છે ને સારો કર્યો.
પણ આ પણ મને પણ મને ચારામાં ખબર પડે. આ બટા હું ખેડૂતની દીકરી છું અને
હા જો એટીટ્યુડ તો જવાનો આનો કેટલો વધતો જ
એટીટ્યુડ તો હોય જ ને ગાઈઝ, છેલ્લે સુધી ખેતી કરી.
એટીટ્યુડ જોવો ભાઈ. તો અત્યારે ભાઈ જો આપણે મસ્ત કાકાની વાડીમાં આવી ગયા છીએ અને સનસેટ જો કેટલો જોરદાર છે.
પ્રકાશભાઈ કોઈ નથી અહીંયા.
નથી અહીંયા કોઈ કોઈ નથી.
ગેટ જો, ગેટ વન સી.
વાહ, અહીંયા ફોટા મસ્ત આવે. લે પાડી દે બે ત્રણ. શાળાનો નજારો કંઈક આવો છે અને મમ્મીએ ગાયોનું મિલ્કિંગનું કામ ચાલુ કરી દીધું છે અને ગાયોને જો કેટલી મસ્ત અંદર બાંધી દીધી છે મારી બધી લાડકલી ગાયોને. તમે જોવો ખાલી મારી કલેજી કેવા મસ્ત કાન માંડ્યા એ. અને મમ્મી સાથે સાથે કરે છે ડાલીના મમ્મીનું મિલ્કિંગ, નહીં મમ્મા? તો
હા, મિલ્કિંગનો ટાઈમ થઈ ગયો છે. આપણે થોડુંક ઓલી ગાય વૈયાવાની હતી એટલે બે મિનિટ પાંચ મિનિટ લેટ થઈ.
મોટ લેટ થઈ ગયા થોડાક હો ભાઈ, એવું બધું ચાલે છે. અને લક્ષ્મીજી, ઓ લક્ષ્મી, લક્ષ્મી, કૃષ્ણા, કૃષ્ણા, હાલે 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 હાલે, આવી મારી કૃષ્ણુ આવી, હાલે. રાધુ, ઓ રાધા, રાધા અને મારો ડાલા મખો ને સુરભીજી. તો આજે જો ગમેણ મસ્ત સાફ થઈ ગઈ છે અને હવે આપણે પાછા બ્લેક નમકના ખાંગડા ખાલી થઈ ગયા છે ભાઈ, લાવવા પડશે. ચાટો ચાટો, ઓહ અરે ચાટવું પડે હો. તો સુરભીજીને અહીંયા મસ્ત બાંધી દીધા છે અને મમ્મી સામે મસ્ત ગાયનું મિલ્કિંગ કરે છે. સાંજનો સમય થઈ ગયો છે અને પ્રકાશભાઈને આવે છે આજે તાવ. તો પ્રકાશભાઈએ કીધું છે મીનાક્ષી દીદીને, મોટા બેન આવી જવો તો ભજીયા ખાવા. મોટા બેન, તો મોટા બેન બનાવે છે ભજીયા.
ભજીયા ખાવા ભાઈ, ભજીયા
જો અહીંથી નહીં દેખાય,
તો બેઠા બેઠા કાંઈ ન થાય.
તો અત્યારે હવે પેલા મસ્ત ભજીયા ખાઈ લઈએ પછી મળીએ હો.